સુરેન્દ્રનગર જિલ્લાના હાઇવે પર ચાલતી હોટલ, ગેસ્ટ હાઉસ અને ધાબામાં મુસાફરોની એન્ટ્રી ફરજિયાત. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા, લીંબડી, ચોટીલા, માલવણ, લખતર, ધ્રાંગધ્રા સહિતના હાઈવે પરથી હોટલમાં સીસીટીવી કેમેરા અને ફરજિયાત મુસાફરોની એન્ટ્રી હોવી જરૂરી તેમજ સુરેન્દ્રનગર એસઓજી પોલીસ દ્વારા હોટલ સંચાલકોને સૂચન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના હોટલ, ધાબા, ગેસ્ટ હાઉસના માલિક સાથે એસઓજી પોલીસે બેઠક યોજી હતી, જેમાં તમામ મુસાફરોની વિગત પથિક સોફ્ટવેરમાં આપવા અને રજિસ્ટર નિભાવવા અંગે તાકીદ કરાઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં શહેર તથા હાઈવે પર આવેલા હોટલ, ધાબા, ગેસ્ટ હાઉસમાં આવતા વ્યક્તિઓનો ડેટા રાખવાની સમજ આપવા જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ સૂચના આપી હતી. આથી એસઓજી દ્વારા તાજેતરમાં હોટલ, ધાબા, ગેસ્ટ હાઉસના સંચાલકો, માલિકો સાથે બેઠક કરી હતી, જેમાં પથિક સોફ્ટવેર અંગે માહિતી આપી હતી. જ્યારે તેમને ત્યાં આવતા દરેક વ્યક્તિની વિગત આ સોફ્ટવેરમાં ફરજિયાત રાખવા તાકીદ કરાઈ હતી. આ ઉપરાંત ફરજિયાત સીસીટીવી કેમેરા તેમજ હાઈડેફિનેશન રેકોર્ડિંગ સાથે નાઇટ વિઝન પણ રાખવા સૂચના આપી હતી. જ્યારે હોટલ, ધાબા, ગેસ્ટહાઉસ સંચાલકોના પ્રશ્ન સાંભળી નિરાકરણ લાવવા જણાવ્યું હતું. સાથે જ સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતા સાયલા અને લીંબડી નેશનલ હાઈવે પર આવેલ હોટલ, ગેસ્ટહાઉસમાં પણ આવતા મુસાફરોની એન્ટ્રી ફરજિયાત કરવાની રહેશે તેવું એસઓજી પોલીસ દ્વારા જણાવ્યું હતું.